એક ગામમાં બચ્ચો નામનો એક નાનો છોકરો રહેતો હતો. તે હંમેશા સાચું બોલવાનું શીખતો હતો. એક દિવસ બચ્ચો ખેતરમાં રમતો હતો અને અચાનક તેણે ખેડૂતનો એક લોખંડનો યંત્ર તોડી નાખ્યો. તેણે વિચાર્યું, હું છુપીશ તો ક્યાંક બચી જઉં.
પાસે જઈ
પણ પછી એને મા-બાપની શીખ યાદ આવી, સત્ય હંમેશા મીઠું હોય છે.
તેની તેની તરફ ફેંક્યો.
બચ્ચો દોડતો દોડતો ખેડૂત પાસે ગયો અને કહ્યું, કાકા, માફ કરો, મેં તમારું યંત્ર તોડી નાખ્યું.
થોડો દૂર જઈ ઝાડની ઊંચી તૈયારી કરવા એક પાંદડાની
ખેડૂતે હસીને કહ્યું, શાબાશ બચ્ચા, તું સાચું બોલ્યો એ માટે હું ખુશ છું.
નીચે
તું ઈમાનદાર છે, તને હું માફ કરું છું. ત્યાંથી બચ્ચો અને ખેડૂત બંને ખુશખુશાલ ઘરે ગયા.
નીચે
ગામના બધા લોકોને પણ આનંદ થયો કે આવી નવી પેઢી સચ્ચાઈ પર ચાલે છે.
મીઠા શિયાળની વાત સાંભળી
નૈતિક સત્ય બોલવું હંમેશા યોગ્ય હોય છે.
વધુ
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
વાત સાંભળી બંધ કરે છે.
Please subscribe, like, and share my videos more updates.
કરો તેવી મારી વિનંતી છે.
Also, follow my Facebook page for more updates.
વધુ ફૂલાયો.